મોર્નિંગ બધા મિત્રોને. તો મિત્રો, તમે બધા કેમ છો? આશા રાખું છું બધા મજામાં જ હશો. તો મિત્રો, આજે હું જાઉં છું અમારા ગામથી જરા દૂર એક મંદિર આવેલું છે, જે પાછળ તમને દેખાય છે, જે પહાડ જેવું, જંગલ જેવું, ત્યાં વચ્ચે એક મંદિર છે, ત્યાં જે જાઉં છું. ખૂબ જ સરસ જગ્યા છે અને ત્યાંનું લોકેશન ખૂબ જ સરસ છે. તો તમે પણ જોજો વિડીયોને અને તમે પણ જગ્યા જોજો, ખૂબ જ તમને મજા આવશે. અને તમારે પણ ક્યારેક આવવું હોય તો તમે પણ આવી શકો છો. તો ચાલો મિત્રો, તમે ત્યાં જઈને બધું બતાવું કે કેવી રીતના બધું છે. તો ચાલો ફટાફટ ત્યાં આપણે જઈએ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે સામે કંઈ પહાડ છે તે ચડવાનો છે, તો ચાલો આપણે તે ચડીએ. તો મિત્રો, પહાડ તો ચડી ગયા છીએ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મંદિરે. તો પાછળ દેખાય એ જ મંદિર છે, તો ચાલો ત્યાં આપણે જઈએ. તો મિત્રો, એક વેન્ડો કરવામાં આવ્યો છે જે ઝાડવા આવે છે તેના માટે ફરતી બાજુ. આ સામે દેખાય એ મંદિર છે, કોઈક ભાઈ પણ છે ત્યાં. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પાણીની વાવ પાસે. પાછળ દેખાય તે મંદિર છે. તો જોઈ લો મિત્રો, આ પાણીની વાવ છે. ત્યાં અત્યારે લાઇટનું સુવિધા છે, એટલે મોટરથી પાણી પણ ખેંચે છે અને ટંકી પણ છે, તે જૂનવાણી છે, તેના પર પાણી ખેંચે છે. અને સામે કામ ચાલુ છે, સાફ સફાઈ કરે છે અહીંયા. અને સામે પણ ભાઈઓ આવે છે સેવા કરવા માટે. પાણીના અવેડા હોય છે તે માલધારી ગાયો માટે કે આ જંગલી પ્રાણીઓ માટે પાણીના અવેડા ભરે છે. તો ચાલો અમે આપણે હાથમાં ધોઈને પછી જઈએ મંદિરે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મંદિરે. તો તમને મંદિરે બતાવી દઉં બધું કેવી રીતના બધું વસ્તુ છે, કેવી રીતના બધું. મિત્રો, તો આ રીતના જગ્યા છે.
સામે દેખાય છે પાણીનો અવેડો છે. જે તમે બે ભાઈ જોઈ રહ્યા છો તે ભાઈ છે તે મંદિરના બધું સેવાને બધું કરે છે. આ છે હનુમાનજીનું મંદિર અને આ બેસવાની જગ્યા છે, ખૂબ જ સરસ. ને તો આ છે મંદિર ગાત્રા માતાજીનું, ખૂબ જ સરસ મંદિર છે મિત્રો. ને આ એક પણ મંદિર છે ને પાછળ પણ એક સુરપુરા બેઠા છે ને આ હનુમાનજીનું મંદિર. તો મિત્રો ને તમે પાણી પણ જો, અને અહીંયા ત્યાં પણ આરામ કરવા માટે જગ્યા છે અને આ પાણી છે પીવા માટે. મિત્રો તમે જો આ વાસણ છે આટલા બધા અહીંયા, કોઈ અહીંયા આવતા હોય દૂરથી તો ઘણા બધા વાસણ પણ છે. મિત્રો આ મંદિર છે, આ શ્રીફળ વધારવા માટે છે. અને આ મંદિરની બાજુમાં જ આપણે કેવું છે કે રસોડું છે. એ માતાજીની માનતા હોય કે તાવો કરવા આવતા હોય કે બીજું કંઈ, તેના માટે ચૂલા છે. અને ઘણા બધા માણસો મિત્રો અહીંયા ઓમ પણ આવતા હોય દૂરથી, માનો કે પોતાની રસોઈ બનાવીને માતાજીને તાવો કરીને એ રસોઈ બનાવીને અહીંયા પણ જમી લે છે. ઘણા બધા દૂર થતા હોય તો એવું નાનો મોટો પ્રોગ્રામ બનાવતા હોય ઘણા બધા માણસો અહીંયા જમવાનો. તો મિત્રો હજી સામે દેખાય રસ્તો છે તે wankaner સિટીમાંથી આવે છે. આપણે સિટીમાંથી પણ આ મંદિરે આવી શકીએ છીએ. અહીંયા દેખાય છે વાવ છે, અહીંયા દેખાય આ મંદિર. મિત્રો જો આ જે વૃક્ષો આવેલા છે તેને પાણી પાય છે. આ પાણીનો અવેડો છે, જ્યાં જંગલી પ્રાણી હોય કે ગાયો કે ભેંસો જે આ ચરાવતા હોય માણસો માલધારી નાહવા માટે પાણી પીવા માટે પાણીનો અવેડો છે. મિત્રો હનુમાનજીનું મંદિર છે અને પાછળ દેખાય તે પક્ષીઓ માટે ત્યાં દાણા, ઘઉં છે, ચોખા છે, બાજુ રાખેલું છે. ઉપર પાણીનો ટાંકો છે, તે રૂમ તેના માટે છે. ઘણા બધા વૃક્ષો વાવેલા છે.
અને ખૂબ જ સરસ જગ્યા છે મિત્રો. તમે આવો, તમને ખૂબ જ આનંદ થશે, મજા આવશે. અને લાઇટની પણ વ્યવસ્થા છે અહીંયા.
મિત્રો, ઘણીવાર એવું બને છે કે અહીંયા લોક મારેલો હોય છે, જે વાસણનો જ રૂમ છે, તો એના માટે આ નંબર આપેલા છે. તે નંબર ઉપર તમારે કોલ કરવાનો રહેશે એટલે તમને ચાવી પણ મળી જશે.
તો મિત્રો, આ હતું ગાત્રાળ માતાજીનું મંદિર. તો તમને તમને કેવું લાગ્યું તે મને જરૂર કમેન્ટમાં કહેજો. તો મિત્રો, અહીંયા તમે આવો તો તમને ખૂબ જ મજા આવશે અને ખૂબ જ સારી જગ્યા છે. તો તમને એડ્રેસ આપી દઉં. તો તમે રાજકોટથી આવો છો તો રાજકોટથી પચાસ કિલોમીટર wankaner આવવું પડે તમારે. ત્યાંથી આ મંદિર ચારથી પાંચ કિલોમીટર દૂર છે. તમે ચોટીલા સાઈડથી આવો તો ચોટીલાથી ચાલીસની આડેગાળે wankaner થાય. વાંકાનેરથી પછી તમારે આવવાનું રહેશે. અને તમે મોરબી સાઈડથી આવો તો મોરબીથી ત્રીસેક કિલોમીટર દૂર થાય wankaner, અને વાંકાનેરથી આ મંદિરે તમારે આવવાનું રહેશે. તો મિત્રો, તમે wankaner સાઈડ આવો તો જરૂર આ મંદિર આવજો. ખૂબ જ સરસ મંદિર છે અને એકદમ જંગલની વચ્ચોવચ્ચ આ મંદિર આવેલું છે અને અહીંયા બધી સુવિધા છે, જમવા માટેની, રસોઈ બનાવવા માટેની, રહેવા માટેની છે. અને તમારે રાતે અહીંયા એક જંગલી પ્રાણી કે દીપડાને એવું આવે તો રાતે તમારે અહીંયા ધ્યાન રાખવું, દિવસનું આવું. અને તમે અહીંયા આવવા માટે તમારે માટે બહુ મોટું વાહન હોય તો પણ તમે આવી શકો છો. બાઇક છે, ગાડી છે, બસ છે, તે પણ છેક મંદિર સુધી અહીંયા આવી છે. તે રસ્તો ખૂબ જ રસ્તો રસ્તો પણ સારો છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાંથી ત્યાં સુધી બધાને જય શ્રી રાધે.